Bharuch Influencers, Businesses અને Achievers Awards, BIBA Awardsનો કાર્યક્રમ યોજાયો, ભરૂચની હોટલ લોર્ડ્સ પ્લાઝામાં આઈ ઇવેન્ટ્સની પહેલ હેઠળ યોજાયેલા આ કાર્યક્રમમાં ભરૂચ જિલ્લાના વિવિધ ક્ષેત્રોના પ્રતિભાશાળી વ્યક્તિઓ અને બિઝનેસને સન્માનિત કરવામાં આવ્યા, જેમાં જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશભાઈ મોદી મુખ્ય અતિથિ પદે ઉપસ્થિત રહ્યા અને તેમના હસ્તે એવોર્ડ અર્પણ કરાયા, આ કાર્યક્રમમાં જે એસ એસ ભરૂચના નિયામક ઝૈનુલ આબેદીન સૈયદ, ઉડાન પ્રી સ્કૂલના પ્રમુખ તપતી રાઠોડ સહિત સાઠ જેટલા નામાંકિત વ્યક્તિઓની પરિચય પ્રસ્તુતિ, એવોર્ડ સમારોહ અને નેટવર્કિંગ ડિનરનો સમાવેશ થયો હતો, આ કાર્યક્રમના ફાઉન્ડર અને ક્યુરેટર, આઈ ઇવેન્ટ્સના રોહન બાગડે જણાવ્યું કે BIBA Awardsનો હેતુ ભરૂચની પ્રતિભા, બિઝનેસ અને સિદ્ધિઓને પ્રકાશિત કરવાનો છે જેથી સ્થાનિક પ્રતિભાને યોગ્ય મંચ મળી શકે.